નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની એમ.એસ.યુનિવર્સિટીના ૭૨માં પદવીદાન સમારોહમાં ચીફ ગેસ્ટ તરીકે ચીફ જસ્ટિસ ડોક્ટર ડી.વાય. ચંદ્રચૂડ અને ગેસ્ટ ઓફ ઓનર તરીકે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહેવાના હોય પોલીસ દ્વારા આજે રિહર્સલ કરાયું હતું. વડોદરાની એમ.એસ. યુનિવર્સિટીનો આવતીકાલે યુનિવર્સિટી હેડ ઓફિસ પાછળ આવેલા કોન્વોકેશન ગ્રાઉન્ડ ખાતે સવારે 9 વાગ્યાથી પદવીદાન સમારોહનો પ્રારંભ થશે, જેમાં ચીફ ગેસ્ટ તરીકે ભારતની સુપ્રીમ કોર્ટનો ચીફ જસ્ટિસ ડોક્ટર ડી.વાય. ચંદ્રચૂડ હાજર અને ગેસ્ટ ઓફ ઓનર તરીકે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા ડિસ્ટિંગ્વિશ્ડ ગેસ્ટ તરીકે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ હાજરી આપશે. પદવીદાન સમારોહમાં ચીફ જસ્ટિસ અને મુખ્યમંત્રી હાજર રહેવાના હોય ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતના પોલીસ જવાનો બંદોબસ્તમાં રહેશે. આજે પોલીસ દ્વારા કોન્વોકેશન ગ્રાઉન્ડ ખાતે રિહર્સલ યોજવામાં આવ્યું હતું.
આવતીકાલના એમ.એસ. યુનિવર્સિટીના પદવીદાન સમારોહની અંદર સીજે સર અને સીએમ સર પધારનાર છે, ત્યારે બરોડા પોલીસ કમિશનરશ્રીની સૂચના મુજબ એકદમ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને પદવીદાન સમારોહ છે એ ખૂબ સરસ રીતે અને વિદ્યાર્થીઓને પોતાની ડિગ્નિટી જળવાય અને પોતાનું જે કૌશલ મુજબ એને હાંસલ કરેલું છે એ મુજબ એને એનાયત થાય એ મુજબની ટોટલ વ્યવસ્થા જળવાઈ રહે માટે સઘન વ્યવસ્થા કરવામાં આવી છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.